નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સાવરકુંડલામાં બનેલ સત્ય ઘટના વિશે. દિવસ ઉગીને માંડ હજી રાસવા સડ્યો હતો. નથુ ખેતર વચાળે બનાવેલા માસડા ઉપર બેઠો બેઠો દૂર દૂર સુધી લહેરાતી મોલાતને નીરખી રહ્યો હતો. લીલા કંચન જેવા બાજરાના પાક માથે સૂડાના ટોળે ટોળા કિલકિલાટ કરતા ઊડી રહ્યા હતા. તેણે ગોફણ હાથમાં લીધી અને અંદર સોપારી જેવડો પથ્થર ગોઠવીને ગોળ ગોળ ઘુમાવીને સૂડાના ટોળા ઉપર ફરફરતો ઘા કરે તે પહેલાં માછડા નીચેથી રૂપાની ઘંટડી જેવો મીઠો અવાજ સંભળાય, "હં, રહેવા દો, ખાવા દો, બચારા ખાઈ ખાઈને કેટલુંક ખાઈ જાહે, રહેવા દો." નથુ ચમક્યો. તેની પત્ની ચંપા શિરામણ લઈને આવી હતી. પ્રેમાળ પત્નીનો મીઠો રણકાર સાંભળીને નથુએ ગોફણ નીચે મૂકી દીધી. હરણા જેવી સ્ફૂર્તિલી ચંપા માછડાની નિસરણી ચડી તી કે નથુ સામે બેસીને શિરામણનું કપડું ખોલવા લાગી. અંદરથી ઊનો ઊનો બાજરાનો રોટલો કાઢીને કપડા માથે મૂક્યો. તેની ઉપર બે મેથિયા મરચાં મૂક્યા. નાની માટીની દોણીમાંથી એક વાટકામાં દહીં કાઢીને મૂક્યું. "આજે વહેલી આવી શિરામણ લઈને?" રોટલાના બટકા ઉપર દહીં ચડાવીને મોંમાં મૂકતાં નથુ બોલ્યો, "આજે રવિવાર છે, રમેશને નિહાળે ન હોય એટલે વહેલી નવરી થઈ ગઈ." માછડા ઉપર પડેલું ગોદડું સંકેલતાં ચંપા બોલી, "સાંભળો રમેશના બાપુ, હવે તમને મારા સમ છે જો પંખીડા ઉપર ગોફણનો ઘા કરો તો." અને ખેતરમાં લહેરાઈ રહેલા બાજરાના પાક માથે આવેલા ઊભા પાક ઉપર નજર ફેરવતાં ઉમેર્યું, "કોને ખબર છે કોણ કોના ભાગનું ખાય છે? વળી ખેડૂતનો દીકરો તો જગતનો તાત કહેવાય. આખા મલકને દાણા પૂરા પાડનાર અન્નદાતા કહેવાય. ભગવાને આ અનાજ તો સૌના માટે આપ્યું છે. આપણે તો કેવળ રખેવાળ અને આ બચારા પંખીડા ખાઈ ખાઈને કેટલું ખાઈ જશે? ચંપા શ્વાસ લેવા અટકી ને આગળ ચલાવ્યું, "આ રામજીબાપાને સંભારો, તેણે તમને આશરો ન આપ્યો હોત તો તમારી શું દશા હોત?" તેની મોટી મોટી આંખોના ખૂણે કરુણારૂપી આંસુ ઝબક્યા અને નથુ ચમક્યો.
તેણે પત્નીના માથે પ્રેમાળ હાથ ફેરવતાં પનિયાના છેડેથી તેની આંખો લૂછી. તેની સામું જોયું. તેના મૌનમાં ચંપાની વાત સાથે સહમતિ સ્પષ્ટ વર્તાતી હતી. ચંપા માછડેથી નીચે ઊતરી લીમડા નીચે બાંધેલા બળદ, ગાય, ભેંસને નીરણ નાખી અને નથુને સંબોધીને બોલી, "હું હવે જાઉં છું. બપોરે ભાત લઈને મોડી આવીશ. મારે કોઠીંબાની કાછરી મીઠું અને છાશમાં નાખવી છે એટલે મોડું થશે." અને ચંપા બાજરાના ઊભા પાક વછાળે થાકી કે ગામ તરફ નીકળી ગઈ. નથુ તેની પ્રેમાળ અને કોઠાસૂઝવાળી પત્નીનો પવનમાં ફરફરતો સાડલાનો છેડો નીરખી રહ્યો. ભાદરવાનું અજવાળિયું ચાલતું હતું. કપાસ તરડીને ધોળો બગલાની પાંખ જેવો ચમકતો હતો. જગતડા જેવા દેશી બાજરાના ડૂંડા હવામાં લહેરાઈ રહ્યા હતા. સુડા પોપટ સુડા પોપટ હવે બેરોકટોક કૂણા દૂધિયા દાણાની મિજબાની માણી રહ્યા હતા. તેની સાથે હવે સુગરી, વૈયા, ચકલા, કાબર જેવા પક્ષીઓ પણ જોડાયા હતા. આકાશમાં કુંજડાની આકારની હાર નજીકમાં જ આવેલ સેજાળ ડેમ તરફ જઈ રહી હતી. નથુએ માછડેથી નીચે ઊતરીને ઢોરને પાણી પાયું. મંગાળા ઉપર ચા બનાવીને પીધી. લીમડા નીચે ખાટલા ઉપર બેસી બીડી સળગાવીને ઊંડા કસ લેવા લાગ્યો. બીડીના ધુમાડાની સેર સામે તાકી રહેલો નથુ એકાએક અતીતમાં સરી પડ્યો. ભૂતકાળના પડળો ઉઘડીને આઘા થયા અને તે પહોંચી ગયો પંદરેક વરસ જૂના ભૂતકાળમાં. તે દિવસે પંદર સોળ વરસનો દેખાતો નથુ આજ લીમડા નીચે એક પથ્થર પર બેસી પડેલો. બે દિવસથી તેના પેટમાં અનાજનો દાણો સુદ્ધાં ગયો ન હતો. ચાલી ચાલીને તેના પગ થાકીને થાંભલા જેવો થઈ ગયો હતો. બબ્બે વરસના કારમા દુકાળે એને નિ:સહાય, નિરાધાર બનાવી દીધો હતો. બીમાર પિતાએ દવા અને ખોરાકના અભાવે તરફડીને દેહ છોડ્યો. માતા પણ તેના પતિના અચાનક મોટા ગામતરાના શોકમાં નથુને નિરાધાર છોડીને ચાલી નીકળી. કારમા દુકાળમાં માલઢોર અને માણસો ટપોટપ મરતા હતા. દિશાહીન નથુના પગ એને અહીં સુધી ખેંચી લાવ્યા હતા. "કોણ છો ભાઈ તું અને અહીં કેમ બેઠા છો?" વિશાળ તંદ્રામાં અટવાયેલા નાનકડા નથુએ ઊંચું જોયું. ત્રીસ પાંત્રીસ વરસનો ખેડૂત તેની સામે ઊભો હતો. તેણે ફરી પૂછ્યું, "કેમ છોકરા, અહીં બેઠો છો?" વળી તે સ્વગત બોલ્યોય ખરો, "કોઈ દુખિયો વખાનો માર્યો લાગે છે." અને તે નથુને સામે આવેલી ઓરડી સુધી દોરી ગયો. તેને પાણી પાયું અને કહ્યું, "તું આ ખાટલા ઉપર થોડો આરામ કર."
હું ઘઉંમાં પાણીનું નાકું મરડીને આવું છું. ત્યાં સુધીમાં ભાત પણ આવી જશે. એની આંખોમાં નીતરતી કરુણા સ્પષ્ટ દેખાતી હતી. તેણે ગામ તરફ જતા એક ખેડૂતને કહ્યું, "મગન, તારી કાકીને કહેજે કે એક જણનું ભાત વધારે લાવે." રાહદારીએ હકારમાં ડોકું હલાવ્યું અને આગળ નીકળી ગયો. બપોરે એણે નથુને ખવરાવ્યું અને કહ્યું, "છોકરા, તું ખૂબ થાકેલો જણાય છે. તું આ ખાટલા ઉપર આરામ કર, બીજી વાતો પછી." નથુ થોડીવારમાં જ ઊંઘી ગયો. તે દયાળુ ખેડૂતનું નામ હતું રામજી પટેલ. ખાધે-પીધે સુખી રામજી જીવનમાં પણ એટલો જ ઉદાર અને પ્રેમાળ હતો. ગરીબ અને દીન-દુખિયા માટે તેના હૈયામાં કરુણાનું ઝરણું હંમેશા સજળ રહેતું. બબ્બે વરસના કાળમાં દુકાળમાં પણ તેના ખેતરમાં આવેલ કૂવામાં પાણી અખૂટ હતું. ગામથી નજીક આવેલા તેના ખેતરનો કૂવો પનિહારીઓ માટે હંમેશા ખુલ્લો રહેતો. તેની પત્ની દિવાળી પણ પ્રેમાળ, મળતાવડી અને મોટા મનવાળી હતી. સંતાનમાં મોટો દીકરો રવજી સાત વર્ષનો અને દીકરી રાધા પાંચ વર્ષની હતી. ચાર-પાંચ કલાકની ઊંઘ કરીને ઊઠેલા નથુ પાસેથી રામજી પટેલે તેની સઘળી વિગતો મેળવી લીધી અને તેને પોતાના ખેતરમાં જ એક કાયમી મજૂર તરીકે રાખી લીધો. નથુને રોટલો અને ઓટલો બંને મળી ગયા અને રામજી પટેલને નથુ જેવો કામઢો, નિષ્ઠાવાન, નાના ભાઈ જેવો મજૂર કહો તો મજૂર અને સાથી કહો તો સાથી મળી ગયો હતો. આ પ્રસંગ બન્યા પછી આ સૌરાષ્ટ્ર પ્રદેશમાં પંદર પંદર ચોમાસાં ગળથોલિયા ખાઈને વહી ગયા. પોતાના નાના ભાઈ જેવો નથુ હવે રામજી પટેલનો જમણો હાથ બની ગયો હતો. રામજીકાકાએ નથુને સારું ઠેકાણું જોઈને પરણાવ્યો. તેને રહેવા માટે એક અલાયદું ઘર પણ કાઢી આપ્યું. રામજી પટેલ કહેતા, "સારા પગલાંનો આ નથુ આવ્યા પછી ચોમાસાં પણ સારાં ગયાં. ભલહરા વરહ પણ પાક્યા. બધું સુમુતરું ચાલતું હતું. પણ વિધાતાની ધારણા કંઈક અલગ જ હતી. ભાવિના ગર્ભમાં ચાલતી ગતિવિધિઓને કોણ જાણી શક્યું છે? તે દિવસે નથુ તેની પત્નીને તેડવા તેના સાસરે ગયો હતો. કૂવામાં ઇલેક્ટ્રિક પંપ રિપેર કરતો રામજી અચાનક કૂવામાં પડી ગયો. આસપાસના ખેડૂતો દોડી આવ્યા, તેને કૂવામાંથી બહાર કાઢ્યો પણ માથામાં વાગવાથી તેને હેમરેજ થઈ ગયું હતું. ડોક્ટરોની અથાક મહેનત પણ તેને બચાવી ન શકી અને રામજી પટેલ તેની પત્ની, બાળકો અને નથુને નોંધારા છોડીને અનંતની યાત્રાએ ઉપડી ગયો.
સૌથી વધારે આઘાત તો નથુને લાગ્યો હતો. તેનો આશ્રયદાતા, અન્નદાતા તેને ફરી એકવાર નિરાધાર બનાવીને મોટે ગામતરે ઉપડી ગયો હતો. એટલું જ નહીં પણ સગી જનેતાને ભૂલવાડે એવી દિવાળી પટલાણી આ કારમા આઘાતને પચાવી ન શકી. અર્ધપાગલ અવસ્થામાં તેણે પોતાના દીકરા-દીકરીનો હાથ નથુને સોંપીને છ મહિના જેવા ટૂંકા ગાળામાં જ આ ફાની દુનિયાને છોડી દીધી. હવે આ બંને સગીર બાળકોની જવાબદારી નથુ અને તેની પત્ની ઉપર આવી પડી હતી. અચાનક જ તેની પત્ની ચંપા ભાત લઈને આવી રહેલી દેખાણી. ચંપાને જોતા જ ભૂતકાળના એક પછી એક ખાટા-મીઠા બનાવોમાં અટવાયેલો નથુ વાસ્તવિક ભૂમિ પર પાછો ફર્યો. તેણે માથે બાંધેલ પનિયાને છેડે આંખો લૂછીને સ્વસ્થ થવાનો પ્રયત્ન કર્યો, પણ માથેથી ભાત ઉતારી રહેલી ચંપાની ચબરાક નજરે તેની રડેલી આંખો અછતી ન રહી. કેમ, શું થયું? કેમ રડો છો? તેની સામે બેસીને પૂછી રહેલી ચંપાને જોઈને તેની આંખો ફરી ભીની થઈ. ચંપાનો પ્રેમાળ હાથ તેની પીઠ પર ફરવા લાગ્યો અને તેનું રુદન તમામ બંધનો તોડીને વહેવા લાગ્યું. તે પોકે પોકે રડી પડ્યો. થોડીવાર સ્વસ્થ થયેલા નથુને આશ્વાસન આપતા ચંપા બોલી. આપણા હાથની વાત થોડી છે? ધાર્યું તો ધણીનું થાય અને આમ રડવાથી શું વળવાનું છે? આપણે ભરોસે મોટા થઈ રહેલા આપણા અન્નદાતા ના બાળકોને થાળે પાડીને આપણે રામજીબાપા અને દિવાળીમાના આત્માને શાંતિ આપવાની છે. ઊઠો, હાથ-મોં ધોઈ લ્યો અને ભાત ખાઈ લ્યો, મારો વાલો સૌ સારાવાના કરશે. સાડલાને છેડે આંખો લૂછતા ચંપા બોલી અને મનમાં કંઈક અડગ નિરાધાર કરતો નથુ બોલી ઊઠ્યો. હાથ-મોં ધોઈને જમ્યો ને માથે કામે વળગ્યો. કેટલાક વિઘ્નસંતોષી લોકોએ નથુને વણમાંગી સલાહ આપી, નથુ આંકડે મધ અને તે પણ માખીઓ વગરનું? ધીમે ધીમે મકાન જમીન ખાતે કરી લે, આવો મોકો ફરી નહીં મળે. સલાહકારને બબડાવતો નથુ બોલ્યો, ખબરદાર જો ફરીવાર મને સલાહ આપવા આવ્યા તો. મારા જેવો કોઈ ભૂંડો નથી. મને સલાહકારો ચૂપ થઈ જતા. વરસ વળોટના ગાળામાં જ રામજી પટેલની ડેલીએ ઢોલ ઢબુક્યા. નથુએ આગળ ચાલીને રામજી પટેલના જુવાન થયેલા બંને બાળકો માટે સારા ઠેકાણાં શોધી કાઢ્યા હતા. દીકરી રાધાને સાસરે વળાવતા નથુ અને ચંપા એટલું તો હૃદયફાટ રડ્યા કે ભલભલા મરદ મૂછાળાઓની આંખો પણ ભીની થઈ ગઈ.
દીકરા રવજીને પણ રંગેચંગે પરણાવીને નથુએ નિરાંત શ્વાસ લીધો. આજે તેના જેવા નિરાધાર અજાણ્યા છોકરાને આશ્રય આપનાર સાચા અર્થમાં અન્નદાતાને તેણે સાચી શ્રદ્ધાંજલિ આપી હતી. અને ત્યારે જ ખેતરની નજીકમાં આવેલા બિલેશ્વર મહાદેવના મંદિરમાં કોઈ દર્શનાર્થીએ વગાડેલ ઘંટનાદ વાતાવરણમાં ગુંજવા લાગ્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.